મારા પત્ની ગંગાબેન નામ નહીં લઈએ તો શું થાય? મને તો ખબર ઘરે છે ઝઘડો.
ભાજપના અધ્યક્ષ સી આર પાટીલે મંચ પરથી પત્ની વિશે એવું કહ્યું કે બધા જ હસવા લાગ્યા. પાટીલની હળવી રમૂજીનો આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સી આર પાટીલ ચીખલી ખાતે આયોજિત કાર્યક્રમમાં પત્ની ગંગાબેન પાટીલ સાથે હાજર રહ્યા. પાટીલે ઉપસ્થિત લોકોને સંબોધન કરતા પત્નીનું પણ નામ લીધું. નામ લઈને તરત જ કહ્યું કે ઘરે જવું એટલે પત્નીનું નામ તો લેવું જ પડશે. આગળ તમે સમજી ગયા હશો. ખાસ કરીને મહારાષ્ટ્રીયન સમાજમાં ઉજવાતો હલ્દી કંકુનો પારંપરિક કાર્યક્રમ નવસારીમાં પણ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં મોદી સમર્થક મહિલાઓએ અહીં ભાગ લીધો. નવસારીના સાંસદ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની પત્ની ગંગાબેન પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને સ્ટેજ પરથી તે જ સમયે સી આર પાટીલે આ નિવેદન આપ્યું. શરૂઆતમાં હળવી રમૂજ કરીને સંબોધનની તેમણે શરૂઆત પણ કરી. શું કહ્યું છે સી આર પાટીલે, સાંભળીએ.
મારા પત્ની ગંગાબેન નામ નહીં લઈએ તો શું થાય? મને તો ખબર ઘરે છે ઝઘડો.
તો આવા રમૂજી અંદાજમાં અગાઉ પણ સી આર પાટીલ પોતાની પત્નીને યાદ કરી ચૂક્યા છે અને તેમને નિવેદન આપ્યું છે. અને આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘરની પણ વાત તેઓ અગાઉ કહી ચૂક્યા છે. જુઓ આ ફ્લેશબેક વિડીયો, જેમાં સી આર પાટીલ કંઈક આવું કહી રહ્યા છે.
કે એમના પત્નીને સ્ટેજ પર નહીં આવવા દીધા, ગભરાય છે. આમ તો બધા જ ગભરાય છે કે નહીં? પત્નીથી બધા ગભરાય કે નહીં? જે નહીં ગભરાતો તો હાથ ઊંચો કરો. ખરેખર અમારા મુખ્યમંત્રીને મેં ગભરાતા જોયા છે, હું પોતે ગભરાઉ છું. તમે ક્યાં તમારું ચાલવાનું છે ઘરમાં?
હવે સી આર પાટીલના પરિવાર વિશે આપણે વાત કરી લઈએ, ફેમિલી ટ્રીની વાત કરી લઈએ તો સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે અને તેની જવાબદારી તો ખૂબ સરસ રીતે તેઓ નિભાવી રહ્યા છે. આ સાથે જ તેઓ ત્રણ દીકરી અને એક દીકરા પુત્રવધુના પિતા છે અને ગંગાબેન પાટીલના પતિ તરીકે એક પરિવારને પણ એટલો જ સમય અને સ્નેહ આપી રહ્યા છે. સતત વ્યસ્તતા વચ્ચે પણ એ જાહેર જીવન અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવીને બેઠા છે. પહેલી મે ઓગણીસો સાહીઠમાં જે સમયે તત્કાલીન બોમ્બે રાજ્યમાંથી મહારાષ્ટ્ર અને ગુજરાતનું ગઠન થયું ત્યારે પાટીલ પરિવાર ગુજરાતમાં આવ્યો અને દક્ષિણ ગુજરાતમાં સ્થિત થયો. સામાન્ય પરિવારમાંથી આવીને જાત મહેનતથી જ તેમને સફળતા મેળવી છે અને પાટીલ કાર્યકરોને પણ સતત આ જ સંદેશો આપે છે કે તમે જાતે મહેનત કરો, કોઈના લાગવગથી તમને ટિકિટ ક્યારે પણ નહીં મળે. આ વાતનો ઉલ્લેખ તેઓ હર હંમેશ કરતા હોય છે. તો અત્યારે આ વિડીયોમાં પણ બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.